કેમ છો બધા મજામાં જશો તો આજે અમે એક જોરદાર call prank લઈને આવી ગયા છીએ. તો આજે અમે એવું કરવાના છીએ, મોબાઈલની અંદર દસ આંકડાનો નંબર નાખશું. અમને ખબર નથી કે નંબર કોનો છે, એને આપણે કોલ કરીશું અને એનું રિએક્શન જોવાના છીએ.
અને મારામાં એક છોકરીનું રેકોર્ડિંગ છે જે આપણે સામે સંભળાવીશું અને જોઈએ કે એનું રિએક્શન કેવું રહેશે.
એ રેકોર્ડિંગ અમે સામેલા વ્યક્તિને સંભળાવશું અને સાથે વાત કરાવશું અને એનું રિએક્શન જોઈશું. તો ચલો આપણે વિડીયોને વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો અને વિડીયોને ચાલુ કરીએ. તો ચલો આપણે પહેલાં તો કોલ કરીએ કોઈ બી એક અંજાન વ્યક્તિને. પહેલાં તો અમે નંબર લખી દઈએ છીએ અને કોલ કરીએ અને તેની સાથે વાત કરીએ, તેનું રિએક્શન જોઈએ. તો ચલો જલ્દી વીડિયો સ્ટાર્ટ કરીએ. અને મિત્રો, આ વીડિયો બીજા લોકોને શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરીએ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમને આમાં આવા જ વીડિયો જોવા મળતા રહેશે. તો ચલો આપણે ડાયરેક્ટ નંબર નાખીએ અને વીડિયો ચાલુ કરીએ આગળ. તો મિત્રો, આપણે હવે ટાઈમ વેસ્ટ કર્યા વગર કોઈ બી અંજાન વ્યક્તિને નંબર નાખી દઈએ છીએ અને એને કોલ કરીએ. તો ચલો પહેલા હું નંબર નાખી દઉં. મિત્રો, મેં નંબર નાખી દીધો છે, હવે આપણે એને કોલ કરીએ.
तुमने एक शेर को फोन किया है तो सब्र रख, शेर अपने हिसाब से फोन उठाएगा। जब मूड होगा।
હેલો
हेलो
હેલો
कौन?
કનું કોમ હે?
आप कौन?
બોલતો હોય વળી કોણ તમારે કોમ કનું હે?
हाँ जी, कॉल तो मैंने किया, बट मैं बताऊंगी नहीं कि मैं कौन हूँ, क्योंकि
હે ફોન કને કર્યો તમે?
मुझे आपसे दोस्ती करनी है।
ઈ તો નહીં કરી હોય હાલ ફોન છોકરો જુએ રહ્યો.
बस वो मैंने आपका नंबर आपके फ्रेंड से लिया है, बट मैं बताऊंगी नहीं उसका नाम क्या है।
मैं उनकी वाइफ बोल रही हूँ. હાલ હાલો હાલો.
बस आप इतनी बातें मत करें, अब पूछे मत ना, बात करने सीधा सीधा बस।
હા ઈ આવે એટલે વાત કરાવું તમારે કોમ હોય તો હો.
अच्छा बात सुनो, मुझे आप बहुत ज़्यादा पसंद हो, प्लीज़ आप बात कर लो।
એટલે ઈ આવે એટલે વાત કરાવું. ઈ નહીં ઘરે ફોન છોકરા જોવે રે બહાર ગયેલા.
मैं क्यों बताऊँ इतनी जल्दी कि मैं कौन हूँ? बस इतना बोलूँगी आप मुझे जानते हो, आप पहचान लो कौन हूँ कौन नहीं।
પણ અમે તો અમારા પતિ નો મોય ફોન આવે એટલે એમ જ પૂછે ને પછી. અને એ કોઈ સોડિયા નો ફોન આવે એટલે પણ પૂછવું જ પડે ને.
बस सही है, नहीं बात करो।
હે?
अच्छा चलो सही है, नहीं बात करो।
હા ઈ આવે એટલે વાત કરાવું તમારે કોમ હોય તો.
हेलो आप कौन?
હા ઈ તમારા ભાઈબંધ રહ્યા ને ઈ આવે ને તમારા દોસ્ત ફ્રેન્ડ ઈ આવે ને એટલે વાત કરાવું તમ તાર બસ.
हाँ जी कॉल तो मैंने किया बट मैं बताऊंगी नहीं कि मैं कौन हूँ क्योंकि मुझे आपसे दोस्ती करनी है।
કોણ? હા ઈ ભલે તમારી દોસ્તી કરી હોય ને તો ઈ આવે ને તમારા દોસ્ત એટલે ઈ અંગાત વાત કરાવું હું ઈયન ઈયન પત્ની બોલ રહી હું હાલ છોકરા ફોન જોવે ને ઈ બહાર ગયા હે હો.
તો તમે જોયું ને કે વિડીયોમાં કેવું રિએક્શન રહ્યું? તો જોરદાર વીડિયો થયો છે. તો જલ્દી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બીજા મિત્રોને વીડિયો સેન્ડ કરો. તો ચલો આપણે મળીએ એક નવા વીડિયો સાથે. તો મજા આવી ગઈ ને?